Hello guys, welcome back to another blog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ગાઈઝ આપણે અમદાવાદ જવાના છીએ, રતનપુર ને કાલુપુર ને એ બધી જગ્યાએ જવાના છે મિત્રો, ચણિયાચોળી લેવા માટે લો ગાર્ડનની. તો ચલો હવે જઈએ આપણે મિત્રો રતનપુર સાઈડ. પહેલાં અમદાવાદ પહોંચીએ અને પછી બતાવું મિત્રો ત્યાંની શું કન્ડિશન છે તમને. અને ત્યાં મિત્રો આપણે ખરીદી કરવાના છે અમદાવાદ પહોંચીને. હવે થોડી ખરીદી કરી લઈએ ત્યાં પહોંચીને. મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છેક સુધી. તો ચલો હવે જઈએ મિત્રો આપણે. અને તો આ જોઈ લો ગાઈસ, ઓવરલોડના કારણે લોકો કેટલું ટ્રકમાં પડે છે મિત્રો. આનાથી મિત્રો કોઈકની જાન પણ જાય. તો આવું મિત્રો ના કરવું, બીજા કોઈને પણ રિસ્કમાં ના નાખવા. તો આ જોઈ લો ગાઈસ, આપણે વિજાપુર પહોંચી ગયા છીએ. તો અહીંયા વિજાપુરથી મિત્રો આપણે પછી સીધા નીકળશું અમદાવાદ જવા માટે. તો અહીંયાથી ફટાફટ મિત્રો આપણે અમદાવાદ જઈએ. નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે. મિત્રો આપણે અમદાવાદ ખરીદી કરવાની છે, ચણિયાચોળી, ડ્રેસ, સાડીને એવું બધું લેવાના છીએ. તો મળું મિત્રો અમદાવાદ જઈને તમને ત્યાંની શું કન્ડિશન છે મિત્રો રતનપુરની બતાવું તમને. તો આ જોઈ લો ગાઈસ, રસ્તામાં આપણે ફૂલ વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો હતો, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો હતો મિત્રો. અને આગળ બહુ દેખાય એવું એ નહોતું મિત્રો, અને આપણું વાઇપર પણ પ્લેટ ખરાબ થઈ ગઈ હતી. તો રસ્તામાં મિત્રો વાઇપર પ્લેટ બદલવાના છીએ. તો રસ્તામાં વાઇપર પ્લેટ બદલીએ અને પાછું મળું તમને મિત્રો પાછું ફરીથી. હા, તો આ જુઓ મિત્રો, ગાંધીનગર પહોંચી ગયા હતા આપણે ઘર સાથે. તો અહીંયાથી મિત્રો આપણે નીકળ્યું સીધા સરખેજ બાજુ જવા માટે, ગોતા જવાના છીએ આપણે. પહેલાં મારા ભાઈનું ઘર છે તો ત્યાં. તો અહીંયાથી મિત્રો આપણે ગોતા જઈએ તો મળું પછી મિત્રો તમને. ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ. અને જોઈએ મિત્રો ખરીદીમાં શું શું આપણે કરીએ છીએ, એ બધું શેની શેની ખરીદી કરીએ છીએ એવું તમને બતાવું, અને કેટલી કેટલી મોંઘી ચણિયાચોળી છે તમને પણ બતાવું. તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છે એક સુધી મારી સાથે. તો નીકળી ગયા છે મિત્રો આપણે. અને આ લેડીઝને મિત્રો આગળ ગાડી ચલાવે છે, એને ફાવતી નથી ગાડી. તો આવી લેડીઝ હોય મિત્રો આગળ એવું સેફલી ડ્રાઇવિંગ કરવું મિત્રો દરેકે. ચોમાસાના દિવસોમાં મિત્રો શાંતિથી ગાડી ચલાવી, કારણ કે અત્યારે મિત્રો બ્રેક પણ ફેલ થવાના બહુ ચાન્સીસ હોય છે.
હા, તો આ જોઈ લો ગાઈઝ, આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ અને અહીંયાથી જઈએ હવે મિત્રો મારા ભાઈના ઘરે. તો જોઈએ ત્યાં શું કન્ડિશન છે અને પછી નીકળશું મિત્રો આપણે સીધા ખરીદી કરવા માટે. તો આ જોઈ લો, અમદાવાદ પહોંચી ગયા છીએ આપણે મિત્રો સિટીમાં. ગોતાથી મિત્રો આપણે સોલા ભાગવત ગયા અને પછી સોલા ભાગવતથી મિત્રો આપણે જવાના છીએ મારા ભાઈની સોસાયટી છે ત્યાં. તો ચાલો હું તમને મળું મિત્રો, મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો આ જોઈ લો ગાઈઝ, સોસાયટીમાં પહોંચી ગયા હતા આપણે મારા ભાઈ જે જગ્યાએ રહે છે ત્યાં. તો અહીંયાથી મિત્રો આપણે થોડી વાર બેસવાના છીએ અને પછી પાછા નીકળી જવાના છે મિત્રો રતનપુર સાઈડ, ચણિયા ચોળીને એવું બધું લેવા માટે લો ગાર્ડને. તો હજુ લો ગાઈઝ, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ પાછા. તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છેક સુધી. હા, તો આ જોઈ લો ગાઈઝ, આપણે સાડીઓના શોરૂમમાં આવી ગયા હતા અને જોઈએ મિત્રો અહીંયાથી કંઈ સાડીઓ બાડીઓ પસંદ આવે છે કે નહીં. તો મિત્રો અહીંયાથી કંઈ પસંદ ના આવી તો આપણે પાછા નીકળી ગયા મિત્રો ગાડી લઈને રતનપુર જવા માટે. રતનપુર સોરી મિત્રો, અહીંયાથી આપણે લો ગાર્ડન જવાના છીએ. તો જોઈએ મિત્રો લો ગાર્ડનમાં કંઈ પસંદ આવે છે કે નહીં. રતનપુરમાં મિત્રો ચણિયાચોળી માટે રતનપુર ફેમસ છે. તો હજુ લો ગાઈઝ પેન્જર. તો હજુ લો ગાઈઝ, લો ગાર્ડને પહોંચી ગયા હતા આપણે. લો ગાર્ડન મિત્રો ચણિયાચોળી માટે ફેમસ છે. તો જોઈએ અહીંયાથી કે ચણિયાચોળી પસંદ આવે છે કે નહીં. તો અહીંયા મિત્રો આ રીતે સ્ટોલ હોય છે ચણિયાચોળીના અલગ અલગ. જો મિત્રો અહીંયાથી મોંઘી સસ્તી દરેક જાતની ચણિયાચોળી મિત્રો મળે છે. તો મિત્રો અહીંયાથી આપણે ચણિયાચોળીને બધું જોઈ લીધું છે અને અહીંયાથી એક ચણિયાચોળી લઈ લીધી છે મિત્રો, હજી બીજી બાકી છે ચણિયાચોળી લેવાની. તેના માટે આપણે જઈશું મિત્રો રતનપુર જઈશું, અમદાવાદમાં રતનપુર છે ત્યાં. તો જોઈએ હવે ત્યાંથી કંઈ ખરીદીમાં શું શું મેળ આવે છે મિત્રો. તો આ જોઈ લો ગાઈઝ, આપણે રતનપુર પહોંચી ગયા હતા અને આ જોઈ લો મિત્રો રતનપુરનું પાટિયું. આપણે રતનપુર આવી ગયા હતા. આ સામે દેખાય મિત્રો રતનપુર. તો અહીંયા મિત્રો બજાર છે આખું ચણિયાચોળીને એવું બધું. આ મિત્રો આખું બજાર છે ચણિયાચોળીને એવું બધું માટે, ચણિયાચોળી, ડ્રેસ, સાડી અને એવું બધું મિત્રો અહીંયા મળે છે. પેન્ટના પેન્ટ શર્ટના કાપડ ને એવું બધું. તો જોઈએ મિત્રો હવે કઈ દુકાનમાં જઈએ છીએ. તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો હજુ લગાવી આપણે ચણિયાચોળી જોવા માટે આવી ગયા હતા દુકાને.
તો અહીંયાથી મિત્રો ચણિયાચોળીમાં તો કંઈ ખાસ પસંદ આવ્યું નહીં, તો અહીંયાથી તો લીધી નહીં આપણે ચણિયાચોળી. અને જોઈએ પછી મિત્રો આગળથી બીજી દુકાને જઈએ અને પછી ચણિયાચોળીમાં જો કંઈક ખાસ પસંદ આવે તો તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છેક સુધી મારી સાથે. તો હજી લો મિત્રો બીજી દુકાને આપણે પહોંચી ગયા હતા પાછા ચણિયાચોળી જોવા માટે. તો અહીંયાથી મિત્રો એક બ્લેક ચણિયાચોળી આપણને પસંદ આવી છે, તો જોઈએ હવે શું થાય છે. તો ત્યાંથી ચણિયાચોળી લઈ લીધી હતી મિત્રો, અને પછી બીજી એક ચણિયાચોળી લેવા માટે આવી ગયા આપણે ત્યાંથી. તો અહીંયાથી મિત્રો ચણિયાચોળી બધું જોઈ લીધું, જે જે કલેક્શન નવું આવ્યું તે બધું તો કલેક્શન જોઈ લીધું, પણ અહીંયાથી પણ કંઈ ખાસ પસંદ ના આવ્યું. બહુ મજા આવી નહીં મિત્રો ચણિયાચોળીમાં તો. હા, તો આ જોઈ લો ગાઈઝ, આપણે ત્યાંથી મિત્રો સીધા ડ્રેસ લેવા માટે આવી ગયા. અને ડ્રેસમાંથી મિત્રો નવું નવું કલેક્શન આવી ગયું, તો જોઈએ અહીંયા ડ્રેસમાંથી કંઈ ખાસ પસંદ આવે છે કે નહીં. તો ડ્રેસ મિત્રો જોવાના ચાલુ છે, નવું નવું કલેક્શન આવ્યું હતું એ. અને આ દુકાન મિત્રો ડ્રેસ માટે ફેમસ છે. જોઈએ જોઈએ હવે અહીંયાથી કંઈ ખાસ પસંદ આવે તો. ડ્રેસ લેવાના છે મિત્રો દસ જેવા. તો અહીંયા મિત્રો આપણે બેઠા બેઠા બોર થતા હતા પાછા, તો ત્યાંથી પછી આપણે મિત્રો નીકળી ગયા ડ્રેસને એવું બધું લઈને શોપિંગ કરીને ફૂલ તગડી મિત્રો બક્કા જે કે બોલાવીને. અને અહીંયાથી મિત્રો આપણે સીધા જઈશું જમવા માટે પીઝા ને એવું લાપીનોઝમાં. તો હજુ ગાઈઝ લાપીનોઝમાં આપણે પહોંચી ગયા હતા. અને લાપીનોઝમાંથી મિત્રો આપણે પીઝાને એવું બધું લઈ લેવાનું છે ઘરે જ. અને જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને એકાઉન્ટને ફોલો કરી દેજો મિત્રો. અને બીજું હજી મિત્રો સાડીઓનું કલેક્શન બાકી છે, તો બીજો ભાગ હજુ બાકી છે મિત્રો. ગાઈઝ અધૂરો વિડીયો આપણે પાર્ટ ટુમાં હાલવાના છીએ, એ જોરદાર ઇન્ટરેસ્ટિંગ બ્લોગ છે, તે વિડીયો જોવાનું ના ભૂલતા. મને પાછળના પાછળ નાખવાના જ છીએ આપણે વિડીયો, તો જોવાનું ના ભૂલતા, એ વિડીયો ખાસ જોજો મિત્રો. એ પાર્ટ ટુ તો બહુ જોરદાર ઇન્ટરેસ્ટિંગ છે, ફની.